રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું અને આપણે અત્યારે છાંટવી છે જીરામાં દવા. જો ટીપણા મોટર ચાલુ એટલે કરે એટલે ટીપણા ભરી લઈ. આપણે આ પંપેથી છાંટવાની છે. અને જો પાવરનું દોયડું ઓલી ઓયડીએથી લાંબુ કર્યું છે. આપણે 300 ફૂટનું બંડલ લાવ્યા હતા, આટલે પોગ્યું. હવે આનાથી અડધી અડધી 700, અડધી અહીંથી અડધે લગ જવા દેવું, પછી ત્યાંથી અડધેથી પાછું ટીપણું અડધે ભરી લેવું બીજું, ત્યાંથી પછી આમ ઓલા શેડા લગન છાંટી દેવું. ઘાટી કરીને છાંટવાની હે. પાણીનું પ્રમાણ જાજુ રાખવાનું, દવા ઓછી રાખવાની. એવી રીતના એક બે રાઉન્ડ મારી દે કે ત્યાં પાકી જાય. દોયડું લાંબુ કરી નાખ્યું છે. નળી આમ ઓલા ખૂણે પડી છે, એને ઓલા એમણામ નવી છે ને ત્યાં આટા ઉંબરવાના, એટલે અહીંયાથી આમ ઉંબેરીને પછી અહીં સીધી આમ લાંબી કરી દઉં. ટીપણા બીપણા પાણીના ભર લઈ કેવું સટાય. કાલે આપણે ચાલુ તો કર્યો હતો પંપ, આપણે વણી ધોઈ હતી ને. આમાં 200 ફૂટ નળી આપણે લાયા છે, જેટલે પોગે ને એટલા સુધી જવા દેવું. પછી અહીંયાથી વળી પાછું અડધે આમ બીજું ટીપણું ભરી લેવું, કાં લારામાં ભરીને ઓલા ઓલા શેરે લઈ જાઓ. વાયર તો નહીં પોગે, હાંધો કરવો જોઈશે એકાદો. આપણી પડે એક હજી સર્વિસ ઓલી પડી છે પીરી, એટલે પીરી સર્વિસનો હાંધો કરી નાખશું એટલે પોગી જાય, ઠેઠ અડધા ઉપર વહી જાય. પેલા કીધું આ બાજુ છાંટી દે. હાલો બ્લોકમાં બન્યા રહીજો. આપણે જો મોટર બોટર બધું કમ્પ્લીટ ફિટ કરી દીધું છે. જો આવી રીતના ટીપણી માં મૂકી દીધી છે, બોર્ડ અહીં રાખી દીધો. હવે ગન હાથમાં લઈ લીધી ને હવે કરી દઈ ચાલુ છાંટવાનું.
જો અત્યારે ટાઈમ થયો છે 5 જેવું અને પાવર વહી ગયો છે. બે ત્રણ કેરા જેવું છાંટવાનું રહી ગયું. પાવર આવે એક બે કેરા બાકી છાંટી દઈ. ઓલી બાજુ તો હવે કાલે છાંટશું, આજ તો ટાઈમ નહીં રહે.
જો બે ત્રણ કેરા બાકી છે અહીંથી આમ. પાવર અત્યારે જ ગયો. એક બે કેરા બાકી, છાંટી દઈ પાવર આવે એટલે. ઓલી બાજુ હવે કાલે વાત. એ બાજુ તો આમ વચમાં ઠેઠ ટ્રેક્ટર લઈ જવું પડશે. જો આ રીતના આ પાણી કેમ ફેરવું એ રીતના છાંટી બધે. જો આમ અમુક હજી પાણી ઝબકાય છે. તો પાછી લાઈટ આવી જો પાણી ઉપાડે તો. જો અત્યારે ટાઈમ થયો છે રાતના 11 અને આપણે બત્તી બાંધવાની હતી એટલે કીધું બત્તી બાંધી દઈ રોજ માટે. બત્તી બાંધીને જરાક ફેરવી દેવું એટલે આખી રાત ફરશે. જો અત્યારે આમાં ઘઉંમાં પાણી ભરાઈ ગયું, થોડા ઝબકાય. મોબાઈલમાં તો હરખા નથી દેખાતા. કાયદેસર આમ પાણી કેમ ભર્યું એટલું આમ ઉપર ચડી ગયું. પાયા છે ને એટલે ભાઈ. તો હાલો અહીંયા આંબલીએ બત્તી બાંધી દઈ. આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી. મળી પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.